નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ, આપ સર્વ મિત્રોનું આજના આ વિડીયો સફરમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે આપણા રાજ્યના ખૂબ જ અગત્યના એવા પાક ઘઉંના પાક વિશે, અને એમાં પણ ઘઉંના પાકની ખૂબ જ અગત્યની એવી અવસ્થા કે જે ગાભે પોટે આવવાની અવસ્થા છે. તો આ ગાભે પોટે આવવાની અવસ્થા છે એ અવસ્થા દરમિયાન આમ જોઈએ તો ઘઉંના પાકની અંદર ડુંડી છે એ વૃદ્ધિ અને વિકાસ પામતી હોય છે, ડુંડી બનતી હોય છે. તો હવે આપણે ઘઉંના પાકમાં આ ડુંડી છે એની લંબાઈ કેવી રીતના વધારી શકીએ, આ ડુંડીની અંદર જે દાણા છે એને ભરાવદાર કેવી રીતે બનાવી શકીએ, ડુંડીની અંદર વધુમાં વધુ દાણા છે એ કેવી રીતે બેસે, એના માટે થઈ અને આજે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, ઘણી વખત એવું બનતું હોય કે આપણે પોષક તત્વો જ્યારે પાયાની અંદર આપી દીધા, ઘઉંના પાકની અંદર જે ખાતરના શેડ્યુલ છે એ શેડ્યુલ પ્રમાણે આપણે ખાતરોનો ઉપયોગ કરી દીધો હોય, પરંતુ ઘણી વખત આપણો પાક છે એ અસમર્થ બનતો હોય, આ ખાતરોનો ઉપાડ છે એ જમીનમાંથી યોગ્ય માત્રાની અંદર ન કરી શક્યો હોય અને એવા સંજોગોની અંદર જો આ ગાભે પોટે આવવાની અવસ્થા છે એ અવસ્થા દરમિયાન જો આ પાકને ખાતરની ઉણપ વર્તાય અથવા ખાતરની જો અછત વર્તાતી હોય, એને જે જરૂરી પોષક તત્વો છે એની જો અછત વર્તાતી હોય, તો એવા સંજોગોની અંદર ડુંડી છે એનો વિકાસ છે એ સારો નથી થતો. ડુંડી ઘણી વખત નાની રહી જતી હોય, ડુંડીની અંદર દાણા ભરાતા નથી, ઘણી વખત દાણા ભરાય તો દાણા છે એનો વૃદ્ધિ વિકાસ સારો નથી થતો હોતો. તો આ બધા સમસ્યા છે એ આવા સંજોગોની અંદર ઉત્પન્ન થતી હોય છે. તો હવે આ સમસ્યા છે એના નિવારણ માટે થઈ અને આપણે કેટલાક પગલાં લેવા જોઈએ, કયા કયા પોષક તત્વો અથવા કયા એવા ન્યુટ્રિયન્ટ છે કે જેની જરૂરિયાત આ અવસ્થાએ છે, તો આ ન્યુટ્રિયન્ટ વિશે આજે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરશું. તો મિત્રો, આ માહિતી મેળવવા માટે થઈ અને આ વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરી અને આપણે જે પોષક તત્વો છે જેની જે જરૂરિયાત છે એ જરૂરિયાત છે એ આપણે જાણી શકીએ, એ પોષક તત્વોના કાર્યો શું છે એના વિશે આપણે જાણી શકીએ અને એના કાર્યોને જાણી અને આપણે જો એ ખાતરોનો ઉપયોગ કરશું તો અવશ્યથી આપણા પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન મળશે, ડુંડીની સાઇઝ વધારી શકશું, ડુંડીને ભરાવદાર બનાવી શકશું, ડુંડીને મોટી બનાવી શકશું. તો પહેલું આપણે ચર્ચા કરીએ ફોસ્ફરસ તત્વ વિશે. મિત્રો, આમ જોઈએ તો પાયાની અંદર ઘઉંના પાકમાં ડીએપી અથવા એનપીકે પ્રકારના કોઈ પણ ખાતરો છે એ આપણે અવશ્યથી ઘઉંના પાકમાં પાયાની અંદર આપેલા જ હોય છે. હવે પાયાની અંદર જ્યારે આપણે આ ફોસ્ફરસ તત્વ આપેલું છે, પરંતુ ફોસ્ફરસ તત્વ છે એ ઘણી વખત જમીનમાં જતા એ ફિક્સ થઈ જતું હોય, પાકને અલભ્ય રહેતું હોય, તો એવા સંજોગોની અંદર આ સમયે જો એની ઘટ વર્તાય તો આપને એનાથી નુકસાની ભોગવવાનો વારો આવે. તો હવે આ સમયે આપણે આ તત્વને ઉપરથી આપણે આપવું જોઈએ અને ઉપરથી આપવાથી આપણે એની અછત સામે આપણે લડી શકીએ અને આપણે એનાથી પૂરતો ફાયદો મેળવી શકીએ. તો આ ફોસ્ફરસ તત્વનું સૌથી અગત્યનું કાર્ય છે મૂળના વૃદ્ધિ અને વિકાસ કરવાનું. કોઈ પણ પાક છે એના મૂળનો વૃદ્ધિ અને વિકાસ છે એ ફોસ્ફરસને આધારિત છે. ફોસ્ફરસનો પુરવઠો છે એ યોગ્ય માત્રાની અંદર જો જમીનમાં જતો હોય તો મૂળનો વૃદ્ધિ વિકાસ સારો થાય. ફોસ્ફરસ તત્વ વળી ફૂલ બનવા માટે, ફળ બનવા માટે અને ફળમાંથી બીજ બનવા માટે થઈને ખૂબ અગત્યનું તત્વ છે. એટલે મિત્રો, આ ડુંડી અવસ્થાએ આપણે ડુંડી આવી, એમાં ફૂલ બનવું, ફૂલમાંથી બીજ બનવું અને બીજનો વૃદ્ધિ વિકાસ થવો, એના માટે થઈ અને આ ફોસ્ફરસ તત્વ આમ જોઈએ તો ખૂબ અગત્યનું તત્વ છે. બીજું, આ ફોસ્ફરસ તત્વ છે એ છોડના કોષ વિભાજન સાથે સંકળાયેલું છે. એટલે કે છોડના કોષ છે એની જે વૃદ્ધિ થતી હોય એની સાથે સંકળાયેલું ખૂબ અગત્યનું તત્વ છે. આ ફોસ્ફરસ તત્વ છે એ શક્તિની હેરફેર સાથે સંકળાયેલું તત્વ છે. ફોસ્ફરસ તત્વના લીધે થઈ અને છોડમાં કાર્બોહાઈડ્રેટ, ચરબી, એમિનો એસિડ જેવી રસાયણ પ્રક્રિયાઓ છે એની અંદર ખૂબ અગત્યનો ભાગ ભજવે છે અને એમના ઉપચયનમાં પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. તો મિત્રો, આ ફોસ્ફરસ તત્વ છે એ છોડના વૃદ્ધિ વિકાસ માટે થઈને ખૂબ અગત્યનું છે. તો આ સમયે આપણે ફોસ્ફરસ તત્વ છે એ આપવું ખૂબ જરૂરી બની જતું હોય છે. હવે આપણે બીજા તત્વ વિશે વાત કરીએ તો બીજું ખૂબ અગત્યનું એવું તત્વ છે પોટાશ, કે જેને આપણે પોટેશિયમ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ પોટાશ તત્વ છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સાથે સંકળાયેલું તત્વ છે. આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એટલે છોડની અંદર ખોરાક બનાવવા માટે થઈ અને ખૂબ અગત્યની ક્રિયા છે. તો આપણે ઘઉંના પાકમાં જ્યારે ડુંડીની અંદર ફૂલમાંથી દાણા બને અને દાણા છે એની અંદર ખોરાકનો સંગ્રહ થાય, કાર્બોહાઈડ્રેટનું સંશ્લેષણ થાય, એના માટે થઈ અને ખૂબ જરૂરી તત્વ હોય તો એ છે પોટેશિયમ તત્વ. બીજું પોટાશ તત્વ છે એ છોડની અંદર હાજર હોય અથવા પોટાશ તત્વ છે એને આપણે લભ્ય કરાવીએ તો આ પોટાશ તત્વ છે એ પાણીની અછત સામે લડી શકે છે. છોડને રોગ પ્રતિકારક શક્તિ પણ આ પોટાશ તત્વના લીધે થઈ અને મળતી હોય છે. તો છોડને રોગ પ્રતિકારક શક્તિ મેળવવા માટે થઈને અથવા છોડને આપણે પાણીની અછત સામે જો રક્ષણ મેળવવું હોય તો પોટેશિયમ છે એ ખૂબ અગત્યનું તત્વ છે. હવે આ ઘઉંનો પાક છે એ ધાન્ય વર્ગનો પાક છે અને ધાન્ય વર્ગના પાકમાં પ્રોટીનની માત્રા વધારવા માટે થઈને પણ આ પોટાશ છે એ ખૂબ અગત્યનું તત્વ છે. પોટાશ જમીનની અંદર હોય, પોટાશ છે એ છોડ છે એ યોગ્ય માત્રાની અંદર જ્યારે લઈ શકે તો આવા સંજોગોની અંદર ઉત્પાદનની ગુણવત્તા સુધરે છે. એટલે આપણે ઘઉંની જે દાણાની ગુણવત્તા છે એ દાણાની ગુણવત્તા આપણે સારી મળે, દાણા ભરાવદાર મળે, દાણાનો વિકાસ સારો હોય તો આપણે અવશ્યથી એ સારું ઉત્પાદન આપી શકે, તો એના માટે થઈ અને કોઈ પણ પાકના દાણાની ગુણવત્તા જો સુધારવી હોય તો એના માટે થઈને પણ આ પોટાશ છે એ ખૂબ અગત્યનું તત્વ છે. વળી આ પોટાશ છે એ જમીનમાં લભ્ય સ્વરૂપમાં હોય, જમીનમાં લભ્ય માત્રામાં હોય અને છોડ છે એને પૂરતા પ્રમાણમાં અવશોષણ કરી શકતો હોય તો એના લીધે થઈ અને ડાળીઓને મજબૂતી મળે છે. એટલે આપણે ઘણી વખત એવા સંજોગો આવતા હોય કે ઘઉંનો પાક છે એ ઢળી જતો હોય, તો એવા સંજોગોની અંદર જો પોટાશ છે એ ભરપૂર માત્રાની અંદર છોડમાં જો ઉપલબ્ધ હોય તો છોડને ઢળી જતો, છોડને નમી જતો અટકાવવા માટે થઈને ખૂબ મદદરૂપ થતું હોય છે. તો આ પોટાશ તત્વના લીધે થઈ અને છોડને આપણે ઢળતો પણ અટકાવી શકીએ છીએ. ઘણી વખત વધુ માત્રાની અંદર ફોસ્ફરસ છે એ છોડ લે અને એવા સંજોગોની અંદર છોડ જ્યારે પરિપક્વતા તરફ જતો હોય તો એને પરિપક્વતા તરફ જતો પણ અટકાવવા માટે થઈને આ પોટાશ છે એ ખૂબ અગત્યનું તત્વ છે. એટલે પોટાશના લીધે થઈ અને છોડ જો વહેલા પરિપક્વ થઈ જતા હોય તો એને અટકાવી શકાય છે. અને સાથે સાથે નાઇટ્રોજન અને ફોસ્ફરસનું નિયમન પણ આ પોટાશના લીધે થાય છે. અને આ પોટાશ છે એ છોડની અંદર યોગ્ય માત્રામાં હોય તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ જેવા તત્વોની અસરને આપણે સંતુલનમાં પણ રાખી શકીએ છીએ. તો મિત્રો, આ થયું બીજું અગત્યનું તત્વ પોટાશ. હવે આપણે ત્રીજા અગત્યના તત્વ વિશે વાત કરીએ કે જે તત્વ છે બોરોન. આમ જોઈએ તો બોરોનનો ઉપયોગ અત્યારે ખેડૂત મિત્રો ખૂબ બહોળા પ્રમાણની અંદર કરતા હોય છે. ઘણી વખત જમીનમાં બોરોન ઉપલબ્ધ હોય અને છોડ ન લઈ શકતો હોય તો બોરોનની ખામી છે એ સર્જાતી હોય છે. બોરોન છે એ આમ જોઈએ તો સીધે સીધું છોડના વૃદ્ધિ, પ્રજનન અને છોડની જેટલી પણ દેહધાર્મિક ક્રિયાઓ છે આ તમામ દેહધાર્મિક ક્રિયાઓ સાથે સંકળાયેલું તત્વ છે એ બોરોન તત્વ છે. આ બોરોનના લીધે થઈ અને છોડમાં મૂળની વૃદ્ધિ છે એ સારી થતી હોય છે. સાથે સાથે નાઇટ્રોજનના ઉપાડમાં પણ ખૂબ મદદરૂપ થાય છે. એટલે કે નાઇટ્રોજન છે એ જમીનમાંથી યોગ્ય માત્રાની અંદર ઉપડી શકે, મૂળની વૃદ્ધિ યોગ્ય થાય, છોડની તમામ દેહધાર્મિક ક્રિયાઓ યોગ્ય રીતના થાય, વૃદ્ધિ અને પ્રજનન. કારણ કે કોઈ પણ પાકની અંદર ફૂલ આવવું, ફૂલમાંથી ફળ બનવું અને ફળનો વિકાસ થવો, આ તમામ પ્રક્રિયાઓ સાથે આ બોરોન તત્વ પણ જોડાયેલું છે. એટલે મિત્રો, આપણે શરૂઆતમાં વાત કરી કે ફોસ્ફરસ, પોટેશિયમ અને બોરોન આ ત્રણ ખૂબ અગત્યના તત્વ છે અને આ તત્વ છે એ આ અવસ્થા દરમિયાન ખૂબ અગત્યના છે. તો આ અવસ્થા દરમિયાન આ તત્વો છે એ આપણા છોડને આપણે આપવા ખૂબ જરૂરી બનતા હોય છે. આપણે જ્યારે પાયાની અંદર ખાતરો આપ્યા અને એ એવા સંજોગોમાં ફિક્સ થઈ ગયેલા છે કે છોડ એનો ઉપયોગ નથી કરી શકતો, છોડ એનો ઉપાડ નથી કરી શકતો, તો આવા કંઈક સંજોગો જ્યારે પેદા થાય એ અવસ્થાએ આપણે પાણીમાં દ્રાવ્ય ખાતર કે જેને વોટર સોલ્યુબલ ખાતર તરીકે ઓળખીએ છીએ અને માર્કેટમાં ખૂબ બહોળા પ્રમાણની અંદર વોટર સોલ્યુબલ ખાતરો છે એ ઉપલબ્ધ છે. અને હવે ખેડૂત મિત્રો ઘણા બહોળા પ્રમાણમાં વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ પણ કરતા થયા છે. તો આપણે આ પોટાશ અને ફોસ્ફરસ આ બંને તત્વો એકસાથે મળી રહે એવું માર્કેટની અંદર વોટર સોલ્યુબલ ખાતર છે એ ઉપલબ્ધ છે, જેને આપણે 05234ના નામે ઓળખીએ છીએ. તો આ 05234 ખાતર છે એ ફોલિયર સ્પ્રે એટલે કે છોડને આપણે ઉપરથી છંટકાવની અંદર આપી શકીએ છીએ. અવશ્યથી છોડ છે એ ઉપરથી છંટકાવના માધ્યમથી આપણે આ છોડને જો આ ખાતર આપીએ તો છોડ છે એ એનું સીધે સીધું અવશોષણ કરતું હોય છે અને એની અંદર રહેલું જે ફોસ્ફરસ તત્વ છે, એની અંદર રહેલું જે પોટાશ તત્વ છે એનું છોડ છે એ ઉપયોગ કરી લે છે અને એની જેટલી પણ ક્રિયાઓ છે કે જેની અંદર જે જમીનમાંથી નથી ઉપડી શક્યું તો એ આ વોટર સોલ્યુબલ ખાતરના માધ્યમથી આપણા છોડને મળી રહે છે અને એના લીધે થઈ અને આપણા ઘઉંના પાકમાં ડુંડીનો વૃદ્ધિ અને વિકાસ છે એ ખૂબ સારો થાય. ડુંડીની અંદર દાણા છે એ ખૂબ ભરાવદાર થાય, દાણાની સાઇઝ છે એની અંદર પણ વધારો થાય અને જેટલા પણ ડુંડીની અંદર ઘણી વખત ઘણા સંજોગોમાં આપણે એવું બનતું હોય કે ડુંડી તો આવે છે, વૃદ્ધિ વિકાસ તો થાય છે, પણ ઘણી વખત એમાં દાણા બેસતા નથી, એટલે કે ખાલી રહે છે. ફૂલ આવે છે પણ પરંતુ ફૂલમાંથી દાણાની અંદર કન્વર્ઝન ન થતું હોય. આ વોટર સોલ્યુબલ ખાતર છે એનો જો ઉપયોગ કરીએ તો એના લીધે થઈ અને ઘઉંના પાકમાં તમામે તમામ ફૂલ છે એને દાણાની અંદર આપણે કન્વર્ટ કરી શકીએ, એટલે વધુમાં વધુ દાણા છે એ ડુંડીની અંદર બેસી શકે છે. તો હવે આપણે આ ખાતરની જો માત્રાની વાત કરીએ તો આપણે એક પંપની અંદર 100 ગ્રામ જેટલું 05234 ખાતર છે એને આપણે આ એક પંપની અંદર આપવાનું છે ઓગાળીને અને એનો આપણે ઉપરથી છંટકાવ કરવાનો છે. અને મિત્રો, આપણે વાત કરી કે જે બોરોન છે એ પણ ખૂબ અગત્યનું તત્વ છે, એટલે આપણે આ 05234નો જ્યારે ઉપયોગ કરીએ એની સાથે જ આપણે એક પંપની અંદર 15 ગ્રામ જેટલું 20% બોરોન તત્વ ધરાવતું બોરોન ખાતર છે જે બજારની અંદર ઉપલબ્ધ છે સાથે સાથે આપવાનું છે. એટલે કે 100 ગ્રામ 05234 અને એની સાથે 15 ગ્રામ જેટલું બોરોન છે એ મિક્સ કરી અને જો આપણે ઘઉંના પાકની અંદર ઉપરથી છંટકાવ કરીને આપવામાં આવે તો ઘઉંના પાકની જે 45થી લઈ અને જે 60 દિવસની જે અવસ્થા છે કે જે ખૂબ અગત્યની અવસ્થા છે, આ અવસ્થા દરમિયાન આપણે ડુંડી છે એ ખૂબ સારી ડુંડી આવે, એની સાઇઝ વધે અને ડુંડી ભરાવદાર થાય. તો મિત્રો, આ વાત થઈ ઘઉંના પાકની અંદર 45થી 60 દિવસ અથવા ગાભે પોટે આવવાની જે અવસ્થા છે એ અવસ્થા દરમિયાન પોષક તત્વોની જે ખૂટ થાય તો એ ખૂટ સમયે આપણે કયા પોષક તત્વો આપવા જોઈએ અને એના લીધે થઈ અને આપણે શું ફાયદો થાય. મિત્રો, આપણે એના જે કાર્યોની વાત કરી, આ કાર્યોને ખૂબ અગત્યના છે, આ કાર્યોને ધ્યાનમાં રાખજો.
આ કાર્યોના લીધે થઈને જ આપણે આ ખાતર આપીએ છીએ. એટલે અવશ્યથી કોઈ પણ ખાતર અથવા કોઈ પણ પોષક તત્વો જ્યારે આપણે પાકની અંદર આપતા હોય તો એનું છોડની અંદર શું કાર્ય છે એ જાણવું આપણા માટે થઈને ખૂબ જરૂરી છે. અને આ કાર્યને જાણી અને જો એ ખાતર છે એ આપવામાં આવે તો અવશ્યથી આપણા પાકમાં ખૂબ સારો ફાયદો થાય. તો મિત્રો, આ વાત થઈ ધાબે પોટે અવસ્થાએ આપણે કયું ખાતર આપવાનું છે અને કેટલા પ્રમાણમાં આપવાનું છે. મિત્રો, આ અવસ્થા પૂર્ણ થાય એ પછી જ્યારે ઘઉંના પાકની અંદર જે છેલ્લું વોટર સોલ્યુબલ ખાતર આપવાનું છે, કે જે ખાતર આપણે ઘઉંના પાકમાં ડુંડીમાં દાણા બેસી ગયા અને દાણાનો વૃદ્ધિ વિકાસ થતો હોય એ અવસ્થાએ આપણે આપવાનું છે. એટલે ઘઉંના પાકની અંદર ડુંડીની અંદર જ્યારે દાણા બેસી જાય અને દાણા વિકાસ કરે, દાણા વૃદ્ધિ કરતા હોય એ સમયે આપણે આપવાનું છે. તો એ સમયે આપણે આપવાનું એવું અગત્યનું વોટર સોલ્યુબલ ખાતર, આમ તો એ ખાતર છે એ ખાતર કોઈ પણ પાકની અંદર આપવામાં આવે તો પાકની જે સંગ્રહ શક્તિ, એની જે ગુણવત્તા છે એ સુધરે છે. તો આપણે જે બજારની અંદર 0-0-50 એટલે કે પોટેશિયમ સલ્ફેટ અથવા સલ્ફેટ ઓફ પોટાશના નામે જે ખાતર મળે છે એને આપણે પંપની અંદર 100 ગ્રામ લેખે છંટકાવ કરીને આપણે જો ઉપરથી આપીએ તો એનાથી દાણાની ગુણવત્તા ખૂબ સારી બને. સલ્ફેટ ઓફ પોટાશ છે એ કોઈ પણ પાકની અંદર આપણે જ્યારે આપવાની ભલામણ કરતા હોય તો એ એટલા માટે થઈને કરવામાં આવે છે, કારણ કે આ એસઓપી ખાતર જે પોટેશિયમ સલ્ફેટ છે એ જો પાકને આપવામાં આવે તો એ પાકની સંગ્રહ શક્તિ વધે. તો આપણે ઘઉં છે એ પણ આપણે લાંબા સમય સુધી સંગ્રહ કરતા હોય તો આ એસઓપી ખાતર છે એને જો ઉપરથી આપવામાં આવે તો દાણા છે એની સંગ્રહ શક્તિ વધી શકે છે. દાણા ગુણવત્તાવાળા તો મળે છે, પરંતુ એની સાથે સાથે જો સંગ્રહ શક્તિ સારી હોય તો આપણે ઘઉંને લાંબો સમય સુધી સાચવી શકીએ. તો મિત્રો, આ એસઓપી ખાતરને આપણે એક પંપમાં 100 ગ્રામ જેટલું લઈ અને આપણે એને જો ઉપરથી છંટકાવ કરી આપવામાં આવે તો ઘઉંની ડુંડીમાં જે દાણા વૃદ્ધિ અને વિકાસ કરે છે એની ગુણવત્તા અવશ્યથી સારી બને, અવશ્યથી સુધરે. તો મિત્રો, આ વાત થઈ ઘઉંના પાકમાં ડુંડીનો વૃદ્ધિ અને વિકાસ કરવા માટે થઈ અને આપણે એવા કયા તત્વો આપવા જોઈએ, આપણે શું કાળજી રાખવી જોઈએ એના વિશે. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો અન્ય ખેડૂત સુધી આ માહિતીને ફોરવર્ડ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.